આજે એક નવું જાદુ કરીએ. આમ તો આ જાદુ પંદર પત્તાનું છે, પણ શરૂઆતમાં કોઈ પણ બે પત્તા આ બાવન પત્તામાંથી તમે ખેંચી લો અને પછી એ કેમેરામાં બતાવી દેજો. એક ઉપર મૂકો, એક નીચે મૂકો. યાદ રાખજો એ બે પત્તા. હવે હું જરા પંદર થઈ ગયા કે નહીં જોઈ લઉં. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર. કારણ કે મેં તેર પત્તા કાઢ્યા હતા, બે તમે ખેંચ્યા એટલે પંદર થયા.
હા.
હવે આમાં બે વખત સફલ કરવાનું છે આવી રીતે. એક નીચે મૂકવાનો, એક છેલ્લે મૂકવાનો, એક નીચે એક છેલ્લે, એક નીચે એક છેલ્લે. આવી રીતે બે વખત તમારે સફલ કરવાનું છે. અને પછી તમે કયા બે પત્તા ખેંચ્યા છે એ હું તમને કહી દઈશ. હવે બીજી વખત જરાક એને ટચ કરજે એટલે વયું ન જાય. જો આમ સફલ કરવાનું. હવે હું કહી દઉં તમે કયું પત્તું ખેંચ્યું હતું એ.
હા, કહી દો.
આ અને આ બે હતા.
હા, બસ એ જ બે હતા.
આ બંને ચોકટની તીડી અને લાલનો પંજો.
હા. પંજો ભાઈ હતા.
બોલો કેવું મેં કહી દીધું?
વાહ ભાઈ વાહ, આ કેવી રીતે આવી ગયું? આ કેવી રીતે બની ગયું?
બસ એનું નામ જાદુ.
ઓકે.